જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા મોજ. હા, મારી માની જોણ ભલે 70 વર્ષ છો પણ ખરેખર જી ખાધું છે, જી ખાધું છે. એક પાટું મેલું તો દૂણું ફોડી ના ઉભેલ નહીં તાને હો. એ હાવજના ઓમ કરીને જળબા શીડી નાખું એવા ભાઈઓ ભાઈઓ નહીં વાગુ છે રે લોલા. માથા ભારે હોય એને મારી નાખું રે. એ ભાઈ હા, છોડી દેજો શેઠાયા મારા, ગજ નહીં વાગે તમારા. આખા ગામમાં કોઈ તાકાત નહીં બોલા. હા મોજ. હા
બીજું કોઈ આવડે છે?
હા,
બીજું કોઈ આવડે છે ઓના સિવાય?
નહીં આવડતું એટલે તો ગઈએ છીએ, નહીં આવડતું એટલે ગઈએ છીએ.
આપણે માપમાં રહીએ તો સારું છે, નકર શેરના માથા હવા શેર કોક હોય.
500 ના હોય, 500 ના હોય, 500 કિલો ના હોય.
એ નેચું આવ્યું. 500 કિલો ના હોય તે ઓમ નામ તો ગામમાં કોઈ આમ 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 હરખીથી બોલાવતું નહીં આપણને તાણ.
અને ના બોલાવો તેલી પીવા જુ એના ઘેર શું મારા ખાવા જવું છે?
પણ આ બધું શું નાટક કરવાના આવે છે? હાવજ છું ને મોમ છું ને ઢેકણું છે ને પૂંછડું છે ને
મો ભૂંડ છું લે, શું કરે ભૂંડ છું.
તાણ. ઓ લડે ઝઘડા મેકો ને આ બધું ધતંગ છોડો.
ના છોડવો હોય તો
ના છોડો હોય તો તે
તું હું છે નેનું છે ને છોકરું છે મારું. તું હજી બોડી છે નહીં કોઈ ઢીલા દસ થઈ ગયા.
મને એવી દાજ આવતો, મને એવી દાજ આવતો ને કે આ છોકરો છું એટલે નકર બાપ બાપ હોય બાપ હોય તો બે લમણ ઠોકવાની દોત પાડી નાખો.
સોડી બની જા હાલના પેર તો બાપા શું કે કોણ છે
હું બાપ હોત તમારો હતો
ને કરવાનું કરવાથી હારા ઓઢા તને કોઈ પહેણાવા નહીં, ભલે છોકરો છે.
લમણા ટાઢા કરી નાખો.
હેડ
અને મારા છોકરાને થઈને આ આટલું બધું બોલવું પડે છે મારે.
હું કા એટલું બધું હું કા બોલો, શાંતિથી બોલો. એટલું બધું શું બોલવાના તને કોણ કહે છે એટલું બધું બોલ?
બાપા હું કહું છું કે માપમાં રહીએ તો સારું.
માપમાં ના રે શું થાય?
તો કોક દાડો આ ચટિયો ખરો ને એ બધું ઓસૂટી જાય, એટલે વખોટી જાય
એ તો કશું દુકાનમાં અમે તો બોરું કહી દઉં માતાનું. શું છે તો બધું કહું,
કે બોળું કરાવી દઉં. આ ખોટા ઝઘડા ને બગડા મેકી દો. અને
ખોટા ઝઘડા કરતા નહીં, હાસત કરીએ છીએ.
પણ હું લેવા ઝઘડા કરવા શું શાંતિ રોટલો
મજા આવે છે ઝઘડા કરવાની. હા મજા.
તમને હું કેવું, તમને કોણ સમજાવા, કોણ સમજાવા તમને તાણે?
તારી માં મરી જઈ સમજાવતી, તારી માં મરી જઈ સમજાવતી, તું હું સમજાવું?
પણ હું કા ખોટા ઝઘડા કરો છો એમ કહું છું. ઘરમાં હું કા ઝઘડા લાવો છો તમે?
શોકન પેટી પૂરી ઝઘડો ઘેર લાવું છું, પેટી પૂર્યો છે.
પણ જો તે ઉકા ઝઘડા કરો છો, પેટી નહીં પૂર્યા.
તો ઘરમાં કરું ઝઘડા, જો જો ના કરું.
આ બધું છોડી દો એમ કહું છું.
નહીં સોરું, બધી રાખવું છે. આ હેડે ગમો.
ઓ તારી નહીં મોન, નહીં બોન, નહીં મોના રે.
ગાળ ના બોલતો આગળ કોઈ. હું કા મોનું લાય બોનું મોનવાનું
એટલે કોઈ વેપારી છે હું?
વેપારી બની જા ગજારોનો
તમે જજો યાર, જો જતા યાર છો મારે હાય મારું મગજ સટકી જાય છે.
યાર.
બોલો તમારામ તો
મગજ સટકી જાય છે, મગજ સટકી જાય છે. તારા ઢૂંઢો પડે છે મગજમાં, શું મગજ જ છે. આ હેડ્યા ગોમમાં કોઈને બીવાતા જ નહીં. આપણે મોજ કરીને લોકોનો ઘર ભગાવવાનો કોમ આપણું છે.
પણ હુકા ખોટો પાપ કરો છો. ઘેર સોટો કે ઘેર સોટો?
હા, ડોલ પલ્લા સોટી દઈએ
તમે ઘેર ટોટિયો ટકાળો, સોય જવું નહીં, શાંતિ બેહો.
નહીં આ હેડ્યા ગોમમાં.
નહીં મોન અરે નહીં મોન, બોલો નહીં મોન. અને મારા છોકરો થઈને મને શીખ આલવી પડે છે, પણ હું કરું કયો? તમારે જોમ કરવું એમ કરો તાણ. જે દાડા આવીને પડશે એ દાડા તમને ખબર પડશે.
તો એ તણ આ 10 દાડા મારે કોમ કરવું જ પડે કે ભાઈ. આખી જિંદગી મારી ડોશી 12 મહિના સુધી કોમ કરે છે અને પાછું ઓસામપુરું મારા ડોશીએ દશામાનું વ્રત લીધું છે. ડોશી તો મને ના પાડે છે કે ડોહા તમારા સારે નહીં લેવી કે બીજું ઘરનું એ કોમ કરવું નહીં, પણ ભાઈ એને ઉપવાસ કરે છે ને બાપડી કોમ ના કરે તો ખોટું પડે કે.
ડોહા નાખી દીધી
હા ઓ ડોશિયા નાખી દીધી ને?
પેલા કીધું હું નાખી દઉં.
ના ના ડોશી મારી વાતો પર તારે નહીં નખવી.
હા,
આ 10 દાડા તારે કશું કોમ કરવાનું નહીં. જો આ દશામાનું વરસ છે ને 10 દાડા સુધી તારે કોઈ કોમ કરવાનું નહીં. ચિંતા કરે ને એ તો હું બધું કોમ પૂરું કર્યો. હો
પણ તમે એકલા શું કામ કરશો પાછા? કીધું આમ તો હું થોડી મદદ કરાવું કે?
પાછી તું ઉપવાસ કરીશ તે કશું ખાતી નહીં, પાછી ખોટા ચક્કર આવું તો.
ના ના બાપ, ખાવાનું તો મારા ને તો મને વિશ્વાસ છે મારી દશામાં ઉપર.
ડોશી કોઈ કોમ કરવું નહીં તારા 10 દાડા પછી તારે જે આ દશામાનું આપણે છેલ્લા જાગરણનું પતે ને પછી તારે હેતનનું જેટલું કોમ કરવું એટલું કરજે ને ઘરનું કરવું જ કરજે બસ. પણ 10 દાડા સુધી તું ચિંતા કરીને દશામાં છે તારું જો.
હા તે હું થોડો વાહન ગઈ નાખું પેલો પડે.
પણ જોજે એ પેલું બધું હો પડે ના પછી ઓસ પાણો.
એવી ચિંતા ના કરવાની હોય.
તાણે ભાઈ મારી ડોશીને દશામાનું વ્રત છે અને ઉપવાસ કરે છે, ભાઈ મદદ તો કરવી જ પડે કે તાણે. તાણે એને બાપડીને વ્રત ચાલતો ને આપણે કોમ ના કરીએ તો ખોટું પડે બધું.
હે તું વાતો કરે ખાલી તારું લેવલ નથી, અમારા હોમું પરવાનું તારું લેવલ નથી. છોડી દેજો હેડાય અમારા, અમારા સાર વાઢવાની છે. છોડી દેજો શેઠાય અમારા, અમારા સાર વાઢવાની છે. હા હોડ
આ દશામાનો દાડો છે, સારું માતાજીની આરતીઓ ગો અને ભગવાનનું ભજન કરો અને માળા બાળા જપો.
મારા બાના પૈસા નહીં ને,
આ હું હેઠા કે છોડી દેજો ને કે લેવર નહીં ને આટલી ઉંમરે લે શુભતું હ
એટલે હું શીખાલવા આવ્યો છો.
શીખ.
વરસાદના બપોરે
અલ્યા વરસાદ મેલો કે યાર એક ભજન સારું ગો તો તાણ પછી હું વરસાદના
એટલે હું કહેવા આવ્યા છો? આમથી પાછા વળી આયા, હું કેવું કેવું છે કોઈ?
આ રે કેવું હતું?
હું કેવું છે?
આ શીખાલી રે
હું શીખાલી
કે હરખું માતાજીનું રટન કરો.
હમણે એકી ઢીબે વાળું પડી છે ભેલી હમણાં. તું શીખાલે મને, જે બોલતો હોય બોલે. ખો દશામાના વર્ષ ચાલે છે માં, જય માં દશામાં. મીનાવાળાના હવની મનોકામના પૂર્ણ કરે, તને તંદુરસ્ત રાખ, મન તંદુરસ્ત રાખ.
તંદુરસ્ત વાત નહીં, આ શ્રાવણ મહિનામાં કોઈ મેલવા નહીં. જાણ હું હમું મારું તાણે એક જ દીબો મેલ્યો કે હમણાં પેટ ફોડી નાખ્યો. તમારે આ શબ્દ તમારો હોય છે.
બસ એ બીજું શું હોય?
એક મહિનો તો હાસો, 10 દાડા થાસો, મહિનો ના હાસો કોઈ નહીં.
11 મહિના હાંસવ્યા નહીં, એમાં મહિનો હાંસીનું લેવાનું.
રેડી થઈ જાય ના પાણી પીતા હતા.
કોણ વાત ઊંધી કરતો જ ના શ્રાવણ મહિનામાં. શું છે બીજું કોઈ કામકાજમાં કે કોઈ શાંતિ છે?
શાંતિ છે.
આખા ગામમાં ઘણા લોકોએ વર્તો લીધો છે, કોક
ઓવા વરત લીધો છે ને, આ એકનથી જ આવતો તો દર્શન કરીને. પેલા મેઠોભાઈ નહીં,
મેઠાઈ લીધું છે, હાલના પહેર્યા છે.
અલ્યા મેઠાભાઈ નહીં, મેઠાભાઈની ડોશીને લીધું છે સંપામાને.
ઓ સંપા સંપા પોખરી રાધહી લો રો બોધી
હા અરે ઈ જઈને આવું ઈલોળો બિલોળો ગાતા ના યાર. અને સંપામાં તો સંપા ભાભી તો નકોડા આપવા કરે છે,
કોળા કટ.
કોળા કટ નકોરા. શાય નહીં પીતો બોલો, કે પોણીએ નહીં પીતો, કે થૂકાઈ ગળતો નહીં.
એ તો કોથરી પોટલી પીતી હતી લે,
હા ચોકર યાર તમે તો મને ઉભા રહેજો.
દાંતન નહીં કરતું,
દાંતન તો હું ના કરતા પણ મૂકી તમે વળી કોઈ વળી શ્રાવણ મહિના માડું વડું કર્યું હોય તો.
કશું નહીં કરતો. દારૂની વાત ના કરતો કે હારા એકી ઢીબે હમણાં હાલ હમણાં સીધો ગુલેટો કોઈ બોડું જમીનમાં પગ ઉપર થઈ જાય, બૂટ ને બૂટ છે લઈને આવી ગયો. હા બાર સંપાએ વટ લીધું છે ને.
ઓવે
સંપા કદી જિંદગીમાં મારી માની છે ભૂખે રહી એકતી નહીં, અને એ વર્ત લઈએ કર્યા
અરે નકોરા આપવા કરે છે.
નક્કોડા.
હા નકોડા.
ઓહો વાવ, એ ભણો છો હું તારો બા.
હું આવું યાર હું.
અને હભાર ભલે એને વટ લીધું છે. સંપા તો મારા દુશ્મનીની પૂરા પૂર્વજન્મની દુશ્મની છે, પૂર્વજન્મની દુશ્મની સંપા અંગાત.
હા
પણ સંપા તો ખરેખર માની છો ને ખાધા વગર રહી એકતી નહીં લ્યા. એ છે નકરો ઉપવાસ કરે.
અરે નકોડા નકોડા આપવા, અને અપ્પા કદી તોડે ના. શું વાત છે, એ તોડીએ ના, એ નકોડા આપવા કરે સંપા ભાભી.
લે હેડ, એ નક્કરો ઉપવાસ કરે છે, વાત મોની લીધી, પણ એને આપણે નક્કોર ઉપવાસ તોડી દઈએ તો
હા, અને બોલો ના તોડો તો અને લગાવી દે 5-5 હજારની.
હું તું નહીં, હું લગાવું શરત.
હા હા, તમે લગાવો.
50-50 હજારની શરત.
અરે 50,500ની શરત ફાઇનલ.
ચલ ફાઇનલ ફાઇનલ. એ સંપા નક્કોર ઉપવાસ કરે છે, તને ખબર છે, તું મને કીધું એના ધણીને ખબર છે, પણ નક્કોર ઉપવાસ હું તોરાવું તો 50,500 મને આપી દેવાના.
બોલ્યા પછી ના ફરું, ના ફરું.
હાલ તો ફરી ગયો, આમ જતો પાછો.
એ તો પેલું શીખ હાલવા આવ્યો એટલે ફરી ગયો.
હા તું જાય નક્કોર.
હું કીધું તૈયાર રાખજો પૈસા.
હા સંપા નક્કોર ઉપવાસ લીધો છે, મા દશામાંનો વટ લીધો છે. માની છોકરી મોડી થૂક ગળી જતી હતી, અત્યારે થૂક થૂકી દે છે, કશું વાંધો નહીં. હેડ હવે પ્લાન ચાલુ છો. બાકી વાઘો વાઘાની રીતે. હા, વાઘો કોઈને ઝૂકેગા નહીં, ઝૂકતાય નહીં કદી જિંદગીમાં. એ હું મોટી હસ્તી છે.
કોમમાં જી આવો ને શાકભાજી કોક લેતો ને અટાણું લેતો આવું. હમણાં ડોશીને વળી પાછો ઉપવાસ કરે છે દશામાનો, તો કોક વળી કેળો કે ખજૂર બજૂર લેતો આવું, તો કોક કેવડો બોળો લેતો આવું. ડોશી, એ ડોશી, એ કોઈ કેટલી વાર છે?
હા બોલો. આ પટી ગયો આવું.
લે અડજે, મારે જવું છે ગામમાં.
જો
તો હાથ ધોઈ નાખ્યો તો હોફળે, હું ગામમાં જઉં છું, પેલું અટાણું લેતો આવું ને શાકભાજી ને તારે શું લાવવું છે ઉપવાસ સાથે?
તારે મારે તો કોઈ નહીં લાભ.
અરે થોડું ખાવાનું રાખ, ઉપવાસ કર પણ થોડું ખાવાનું રાખવાનું. તું તો બે ટાઈમે ખાતી નહીં.
હું તો જ્યારથી સમજણી થઈ ત્યારથી ના કોયડા આપા કરું છું. ડોહા તમે શું તોડાવો છો?
એ ડોશી પણ હવે ઉંમર થઈ, ઉંમર પ્રમાણે રાખ, ખોટા ચક્કર આવે કહું છું.
કશું કોઈ ના થાય, વિશ્વાસ રાખવાનો કોઈ ના થાય.
આપણે માતાજી પર હું ચો ના પાડું છું, માતાજી પર વિશ્વાસ રાખ, બધું એ કરવાનું, પણ થોડું ખાવાનું રાખો એમ. તું તો અમૂર્તું ખાતી નહીં.
ના એ તો સોટો સામેલી પી લઉં છું.
હા
હો હો કશું ના લાવ.
હા રે, હા હું આવું. મારા ડોશી તાણ, એ હા, મારા ડોશી તાણ નક્કો ઉપવાસ કરે છે.
એને જલ્દી આવજો પાછા.
ભાઈ ભાઈ, આ બારી 12 મહિના શ્રાવણ મહિના હોય ને તો દર મહિને 50,000 રૂપિયા આરામથી છૂટ. આવો એક જ દારો ખાલી મગજ દોરાવાનું 50,000 રૂપિયા કમાઈ દો. ના ના ખાટો કે સંપાએ કી વરત લીધું છે. સંપા પોખડીએ હિંડોળો બોધીએ વલ્લા બંધો કા બાવળીએ બંધો, પણ વાઘો 50,000 રૂપિયા માની છો કમા. હા જો એ વાય દશામાંનું વટ લીધું છે, હું તો દશામાં એમનું ભલું કરું, પણ શરતની વાત આવી એટલે વાઘો ખરેખર ભલે જુગાર રમતો નહીં ભાઈ આઠમનો રક્ષાબંધનનો, પણ આવા ટાઈમ વરત તોરાવું નક્કોરો ઉપવાસ તોરાવું તો 50,000 રૂપિયા કમાવું એવું છે.
એના માટે સ્પેશિયલ પરકો લાવ્યો છું. હા, ફરારી પરકો નહીં લાવ્યો, ફરારી વગરનો પરકો લાવ્યો છું. ખવડાવી દઉં એટલે 50,000 જીતી દઉં. હા હા, મોજ. હા, ખાટા માની શોગન ગાલું વેચી મારો કે ભરત વેચી મારો, 50,000 રૂપિયા બાકી લેવાના એટલે લેવાના. જો માં વાઘોની બુદ્ધિ.
હા હા, ઓ યા. તો મારા બાપુ શિખર શો જ્યાં આખો દાડો શિખર ગોમમાં શિખર શો ફર ફર કરે છે. આ ખાવાનો ટાઈમ થયો ખબર ના પડે ભાઈ ઘેર જઈએ આપણે. ના ના, આ મારા બધું સાચું હાસવીને રાખવાનું, ખાવાનું બાવાનું બોલો. અને જો તો રખડ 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 બોલો. હા, હે ભગવાન. અરે આ ખાટાબા શું જ્યાં તમે
આવો બેટા ટીના, ગોમમાંથી આવું છું.
ગોમમાં જતા?
ઓવે
તે મારા બાપા જોયા હતા?
તાર બાપો અને ગોમો બેન ભેગા થઈ ગયા અને જાય તો શરત લગાવા.
સરળ લગાવા કોના જોડી?
ઓવે મારા જોડી
તમે તો હોય છો.
એ ગોમો ભેગા થયા હતા મને, તે મારા જોડી શરત લગાવી. પેલો મેઠાભાઈ નહીં, આપણો મેઠોભાઈ, ઈવન પેલો શું કહેવાય સંપા ભાભી, ઈવોને વરત લીધું છે ને નકોડા આપવા કરે છે.
ઓહો, હા હા,
એટલે કે એને તારો બાપો કહેતા કે ના કરી શકે કી, મને કીધ લગાવી દે શરત કી.
તમે ખાટા ભાવ કા શરતો બરતો લગાવો? તમને ખબર તો છે કે મારા બાપો સેવા છે. હવે ઈવન ખબર નહીં પડતી, તમને નહીં પડતી?
પણ અલ્યા ઘણું કીધું પણ ના મોન્યું, અને 50,000 ની 500 ની લગાવી છે શરત ઈવોને
ઓહો, એટલી બધી?
તાણ. અને તારા બાપાને કહી દેજે કે આ તો હું હતો, કોઈ બીજા જોડી લગાવ ના, પણ મારે તો કોઈ લેવા નહીં, પણ બીજો કોઈ સોળે કે.
પણ આ બધું શું નાટક કરવાના આવા શરતો ને બરતોનું? તાણ હું એક તો એ ખોટું એ બધું શું ધતંગ કરવાના આવશે? હા હા, જો
હા લે, હું જાઉં છું હો.
એટલે આ તારે આ જવું પડશે મારા મેઠાબાના ઘેર. આ બાપડો એ ડોશીએ મોરત લીધું છે ને આરાય પૈસો માટે બોલો વરત તોડાઈ નખાવશે. આ શું આ ખોટો પાપ વરવાના આવે છે? આ ખોટું આવશો, કોઈનું ખોટું કરાય? ન જવા દે.
આવા જો અપ્પાસ તોડાઈ સીધા 50,000 રૂપિયા કમાઈ દેવા છે. હા મેઠા, ઓ મેઠા
કોણ છે?
ભાભી,
આ વાઘુભાઈ,
બે બે બોકરા પર બે બે કીધું તમે ભૂખે મળી જો.
આ કીધું.
અને કીધું આમાં શું છે, ઉપવાસમાં હું સેવાઓ કરવા નીકળ્યો છું.
હા,
દશામાના વ્રતમાં સેવાઓ કરવા નીકળ્યો છું. ઘરના પૈસા કાઢી અને બીજોનો પેટ ભરવાનું
સારું કહેવાય તો,
સારું ના કહેવાય?
સારું કહેવાય.
તો ભરો
હા
ટમાટર હું લાવ્યો છું. આ રે સ્કોર્પિયો છે, આ રે સ્કોર્પિયો, આ રે ફરાડી.
હા,
આ એ શિફ્ટ ડિઝાયર તમે જરા ખો લ્યો થોડી આલું.
પણ હોભળો કે માર તો કીધું અપ્પા છે ને દશામાન વરત લીધું છે કા, હું તો નકોડા આપા કરું.
હા નક ઓમો ઓમો શું હોય, ઓમાં ફરાળી ખવાય. આ બધું ફરાળી નોમ અલગ અલગ આવ્યો છે. જો આવ્યું છે ને
ટાર્ઝન ટાર્ઝન લાયા છો?
આ લખો બધું ફરાળી.
પણ બાપ માર તો અપ્પા છે.
મારી હારી ભાભી મોન એવી છે નહીં. ના ના ફરાળી છે.
કીધું અપ્પા છે કે મારે પણ હું તો નકોડા આપા કરું નાખ, ઓમ તો હું ખાતી પણ
થોડું ખો, મારું મોન રાખો, ભાઈનું મોન રાખો ભાભી.
ના મારો અપ્પા છે બાપ, મારા અપ્પા.
જો હું ખાઉં, આ હું ખાઉં, જો હું ખાઉં ખવાય. દશામાં તમે બોલવા ના આવ.
આ કેવું આવે?
હારું લેખો લેખો ખો મેરે પર એવો રાગ રાખો.
ઓમ કરજો. પણ ના વાઘુભાઈ, મારે તો અપ્પાસ અપ્પાસ
હા ઉભો રહો.
બાપ, મારા અપ્પાસ મને તો માતાજી માફ ના કરો
કશું નહીં, દશામાનો હાથ માથા પર છે ને બધું સારું થઈ જાય. ખાલી થોડું શાખો. હા આ ભૂંગળો ખો, એ ખો ખો
બાપ, ખાવું હતું.
ખા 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 ખવાય ખવાય.
ના વાઘુભાઈ ના બાપ, મારે તો અપ્પાસ, મને તો માતાજી હમણાં બધું ખોટું થઈ જાય, મારે તો ખોટું પડે.
ભાભીની શીતના બનાવો પસાદાર દશી વાગા. ભાભી મારી શોકન નાખો તો
હા હા ના બાપ, તમે હવે આવી છો
હું તમારો ભાઈ છું, અભરો નેનો ભાઈ છું.
હાજી, એ બધું ખરું પણ ના મારા અપ્પાસ અપ્પાસ તમે
ભાભી ખો, ભાભી ખો, ખો ભાભી ખો. ના ખવાય.
બાપુભાઈ
ડોહા આયા.
ઓવા ડોશી આવો.
આ બધું વેચવાની એકલો તો કા ધંધો ચાલુ કર્યો, પર કોણ ધંધો ચાલુ કર્યો તે ભાભી કે અપ્પા સમકું ચાલુ કરું.
હા એવું છે, તેને તો નકોડો આપવા છે ને.
હા ઓવા
હા, અને આ ખાટો કોક કે છે એ વાત સાચી છે?
તરત જીતી ગયો, તરત જીતી ગયો,
હા આની સરસ
ખબર નહીં.
એટલે કોક થી શરત લગાવી છે વાઘુ, કોક મારે ડોશીને અપવા તોડાવવાનું કોક. હા, કોક 50,000ની શરત લગાવી છે ઓનામાં.
ચંપા ભાભી જોવા તમે નકોડા આપવા કરો છો ને ત્યાં તોડાવા બધો પડેકો લઈને આવ્યો છે. આ રહ્યો અને આ રહ્યો.
ડોશી ઓને 50,000 જીતવા માટે તારો ઉપવાસ તોડાવવા આવ્યો છે.
50,000ની શરત મારા મી લગાવી છે.
હાય બાપ, કડા દાઢિયા તારું બેટ જાય. હાય, મારા પાછું વરત છે. અમે તમે કહેજો છે કે હોય મારે
એટલે વાઘુભાઈ આવું કરવાનું તમારું શરમ આવે છે કે નહીં આવતી કશી? પૈસા માટે તમે કોકને ઉપવાસ તોડાવો છો?
બેટા
અરે એ છોકરા, અરે તારા બાપ,
તારા બાપને ઘેર બાંધી દે કે લેબડો શોખ લોકોના આપવા તોડાવવા નીકળ્યો છે.
અને થોડો સમજાય
હું તો કંટાળું છું, તો હું આનાથી જબ્બર કંટાળું છું. મારા ઘર છોડી નાખી જવું પડશે તમારા લીધે.
અલ્યા ભલા આદમી આવું હંભુડતું તો ના હોય. કારણ મારી ડોશી કેટલા વર્ષથી ઉપવાસ કરે છે નકોળા.
અને શેવ શેવ કે શિફ્ટ લાયા છું ને બધું શેવ બધું ઘાસું લાયા કહેતા હતા.
ડોશી ઓનાથી તો ઉપવાસ તૂટી જાય, ભૂંગળો છે યાર તો
અરે હાય બાપ, હારું છું હું તો ખાધું ના કમળા ના મોડતી હું
ખાધું નહીં ને. એ ભાઈ તું ખાધું તારા જોવાનું, તું ઉપવાસ કરીશ તે.
અડતી હું ને હા મોડતી
હા
તો સારું હતું. મારે તો નહીં લેવા 50,000 રૂપિયા, પણ આ બીજા હમી લગાવતો ના, બીજા તો નહીં છોડે 50,000. ત્યાં સરળ લગન બેસી ગયો છે. હું આમ કરે, થોડી શરમ કર.
મજૂરો કરો કે લોકો ઉપર શરતો લગાવ્યા વગર.
ખોટો ખોટો પાપ કરો છો, પાપ કરો છો ખોટો, ઘરમાં નુકસાન આવશે.
આ તો હારું છે મારા પાછા ન કવડ્યા હું છૂટી લે તમને હાલ તાણ.
ડોશી ના કહેવાય, એવું રવા દે ને ભાઈ. ના જેવું કોણ થવાનું તાણું થવાતું હોય ના જેવું.
હેડો ઘેર ઘેર.
બોલો ગણપતિ મહારાજ કી
જય
દશા માની એમ બોલો તાણ ગણપતિ દાદા બરોબર ને દશા માની છે બોલો.
જય. અને લઈ જાઓ તાર ને બાર જણ તમારે ઘેર જઈને ખાજો.
આ બાજુ જેમ લીધું
મેં કીધું મો મેં કીધું
હું
બાઈક
બાઇટિંગ કાઢ ના હાલ હમણો
લડો દર્શન કરવા તો માતાજીનો પ્રસાદ બસાદ ખાવી દડો. તમારે જેવું કોણ થાય? લે ડોશી પ્રસાદ ખાવી દડો. હા
50 હાલ દીધો, 50 હો.
હાલવા જ પડશે કઈ હું નવાઈ છે.
જો બેટા, બે ભેગા થઈ જાઓ. જા પસંદ કા અંદર આવ.
આબરૂ કાઢો છો.
આબરૂ જો કાઢું છું, તું તારા ખિસ્સામાં પૈસા કાઢ ને પેલા. નાટક કરે છે આ દશામાનો વર્ષ છે એટલે આમ બોલતા નહીં કોઈ. તાણ હો જય માં મારી મારીઓ દશામાં, દશામાનો વર્ષ ચાલે છે અને ખરેખર મારા જેવા ઘણા માણસો હશી અને ના આયા હોય ભાઈ, કોઈને આપણે ઇલ્ઝામ ના લગાવાય. મારા જેવા માણસો હોય તો ઉપવાસ તુરાઈને ઢેકણું ડીશે ભરતા બધા ઘણા બધા, પણ મા દશામાં જોઈ રહી છે ભાઈ. આજ નહીં તો કાલ કદી કુદરત તમને નહીં છોડે, મા દશામાં તમને ના છોડે. આવું નાટક કરો તો, ભક્તિ કરો તો બાકી બેડો પાર થઈ જાય હો. હા મોજ. હા જય મા દશામાને. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એ વાઘભાઈ લડો પ્રસાદ ખાવા, લડો પ્રસાદ ને માતાજી દર્શન કરવા.
જય હા. હેલો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.